તો હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 10/1/2025ને વાર છે શુક્રવાર ને શુક્રવારે લસણની હરાજી છાપરા નંબર 10ની નીચે હાલેલ છે, જોઈ શકો છો તમે. અને છાપરા નંબર 9ની નીચે પણ હાલવાની છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહેલ છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, 2561 રૂપિયા, 2561 રૂપિયા ભાવ છે 20 કિલોનો. तो देखिए 2561 रुपये हुआ, 20 किलो का रेट हुआ, देसी माल है। જોઈ લ્યો, લાડુ આવ્યો છે દેશી, જોઈ લ્યો, સુપર પડદાવાળો માલ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 3095 રૂપિયા, 3095 20 કિલોનો ભાવ. तो देखिए देसी लड्डू माल आया, फुल पर्दे वाला माल। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 3095 रुपये, 20 किलो का रेट। જોઈ લો, દેશી મીડિયમ ક્વોલિટી માલ છે, 2401 રૂપિયા ભાવ છે 20 કિલોનો ભાવ, 2401 રૂપિયા. देखिए देसी मीडियम क्वालिटी माल है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 2401, 2401 रुपये 20 किलो का रेट। તો હાલ જોઈ શકો છો છાપરા નંબર 9ની નીચે હરાજીનું કામકાજ વયું ગયું છે હવે. તો ચાલો હવે ત્યાં જઈને પણ જાણીએ કે કેવા રહેલા છે લસણના બજાર. જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. વજનમાં થોડો હળવો થઈ ગયો છે, બાકી પડદાવાળો માલ છે પણ વજનમાં હળવું થઈ ગયું છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 2851 રૂપિયા, 2851 રૂપિયા ભાવ થયો છે. देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ 20 किलो का रेट हुआ 2851 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, 2400 રૂપિયા દેશી માલ છે, 2401 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, પડદા વગરનો માલ છે, વજનમાં થોડોક સારું છે. तो देखिए इसका रेट आपको बताऊँ तो 2401 रुपये हुआ, देसी माल है, वजन में भी अच्छा है, पर्दे वाला माल है। જોઈ લ્યો, આ દેશી લસણ છે ઝીણું, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 2121 રૂપિયા, ઝીણી ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. तो देखिए अभी देसी माल है, छोटी क्वालिटी माल है और इसका रेट आपको बताऊँ तो 2121 रुपये हुआ है 20 किलो का रेट। તો હાલો દોસ્તો, હવે જો અહીંયા નવમાં છાપરે હરાજી પૂરી થઈ ગઈ છે હવે અને જાહે આમ ગોડાઉન સાઈડ હવે, તો ત્યાં એનો વિડીયો આપણે બીજા ભાગમાં નાખી દઈશું. તો આ વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.